લેણિયાતના ત્રાસથી હળવદના વેપારીએ ઝેરી દવા પી આપઘાત કરી લીધો છે. વેપારીના ખિસ્સામાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં 4થી 5 વ્યક્તિઓના નામ લખેલા હોવાનું પણ આપણને પ્રાથમિક માહિતી મળી રહી છે. આ વેપારીના મૃતદેહને હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ કર્યા બાદ મૃતદેહ જે છે તે પરિવારને સોંપવામાં આવ્યો છે. સાથે જ પોલીસ દ્વારા આગળની જે કંઈ પ્રાથમિક તપાસ છે તે તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવમાં જાણવા મળતી વિગતો મુજબ હળવદ શહેરના સરા રોડ ઉપર આવેલ ઉમા સોસાયટીમાં રહેતા નવનીતભાઈ રૂગનાથભાઈ આદ્રોજા, ઉંમર વર્ષ 40, કે જે હળવદમાં નાના મોટા બાંધકામનો વ્યવસાય પણ કરે છે. આ નવનીતભાઈ છે તે આજે સવારના 9:30 વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના કેદારિયા ગામ પાસે હાઈવે જે પસાર થાય છે હળવદ માળિયાને જોડતો, આ હાઈવેની બાજુમાં તેઓનું એક કારખાનું બની રહ્યું છે, જેનું બાંધકામ અત્યારે ચાલુ હોય તેના કમ્પાઉન્ડમાં જ નવનીતભાઈ તેઓની ક્રેટા કારમાં જે છે એ દવા પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. મતલબ કે એમનો ત્યાં ત્યાં એમનું મૃત્યુ થયેલું હતું. આજે સવારે 9:30 વાગ્યાની આસપાસ એમના જ્યારે પાર્ટનર ત્યાં આગળ આવ્યા ને એમને જોયું તો દવા પી ગયા હતા ને ત્યાં જ એમનું મૃત્યુ થઈ ગયેલું હતું. એટલે તેઓના મૃતદેહને હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યું અને પરિવારજનોએ એને પણ આક્ષેપ કર્યા છે જુદા જુદા. એક તો ખાનગી કંઈ બેંક છે એના જે કંઈ કર્મચારીઓ છે એના પણ નામ આપ્યા છે, સાથે બાકીના વ્યક્તિઓના પણ નામને આપ્યા છે. એટલે પોલીસે દિશામાં તપાસ કરશે. તેની સાથે આ જે મૃતક છે નવનીતભાઈ, તો તેઓના ખિસ્સામાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં 4થી 5 વ્યક્તિઓના નામને લખેલા હોય ને કયા કારણોસર એમને આપઘાત કર્યો છે એ પણ એમાં સુસાઇડ નોટમાં લખેલું છે, પરંતુ એ કંઈ પોલીસે હજુ સુધી જાહેર કર્યું છે નહીં. એટલે આપણને આ પ્રાથમિક માહિતી મળી રહી છે કે આ લેણિયાતના ત્રાસથી નવનીતભાઈએ ઝેરી દવા પી અને પોતાની કારમાં જે છે એ આપઘાત કરી લીધો હોય એવી હાલ આપણને માહિતી મળી રહી છે. હવે આ બનાવમાં પરિવારજનો પોલીસ મથકે ફરિયાદને દાખલ કરશે, ત્યાર પછી સાચું કારણ જે છે એ સામે આવશે.
નવનીતભાઈ રઘુનાથભાઈ આદ્રોજા, એમના બેંકના કર્મચારીઓ દ્વારા, કેનરા બેંકના કર્મચારીઓ દ્વારા વારંવાર દબાણ કરવામાં આવતું હતું. જેમના એક કર્મચારીનું નામ સુરેશ પવન સાહેબ છે અને અન્ય કર્મચારીઓ પણ છે. એક એમના કારખાનાની જમીન જે વ્યક્તિની હતી, કોઈ શરદ ભગત, એમના દ્વારા અને સુરેશભાઈ, એમના દ્વારા પણ દબાણ કરવામાં આવતું અને ઘરે જઈ અવારનવાર નાની દીકરીઓને ધમકી આપવામાં આવતી, જેને કંટાળીને જેનાથી આ મારા કાકાએ જીવન ટૂંકાવ્યું છે. તો આ 5-6 વ્યક્તિ જે છે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને જલ્દીથી અમને ન્યાય આપવામાં આવે.